જો તમે પણ એક નામચીન ડૉક્ટર હોય અને અમદાવાદમાં રહેતા હોય તો થઈ જજો સતર્ક, કારણ કે તમારા ઘરે લૂંટારો આવી શકે છે અને તમારા ગળા ઉપર સીધી છરી મૂકીને લૂંટ કરવાનો પ્રયાસ કરી શકે છે. નમસ્કાર, હું છું કમલેશ રોહિડા, આપ જોઈ રહ્યા છો hd news. અમદાવાદમાં એક બાદ એક ડૉક્ટરોના ઘરે લૂંટ થતાં આજે ચકચારનો માહોલ મચી જવા પામ્યો છે. તમને જણાવી દઈએ કે છેલ્લા અમુક દિવસોમાં બે અમદાવાદના નામચીન ડૉક્ટરો ઉપર લૂંટારુઓએ ધાડ મારી છે, ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો છે અને એક ચોરીમાં સફળ થયા છે જ્યારે બીજી ચોરીમાં વિફળ થયા છે. સમગ્ર ઘટના જો હું ચિતાર જણાવું તો બારમી મેના રોજ અમદાવાદના નામચીન આઈ સર્જન ડૉક્ટર અમિત શાહ, જે સેટેલાઇટ નહેરુનગરમાં વર્ષોથી રહે છે, પાંત્રીસ વર્ષથી અમદાવાદમાં મેડિકલ ક્ષેત્રે સેવા આપી રહ્યા છે. ઓગણીસો પંચાણુંમાં સૌથી પ્રથમ ડેઝિક સેન્ટર જો કોઈએ બનાવ્યું હોય અમદાવાદમાં, અમદાવાદના લોકોની સેવા માટે, આંખોના સર્જન માટે, તો એકમાત્ર ડૉક્ટર અમિત શાહ સાહેબ છે. અમદાવાદના નામચીન ડૉક્ટર એવા અમિત શાહના ઘરે બારમી મેના રોજ રાતે એક વાગ્યાની આસપાસ ત્રણ લૂંટારુઓ માસ્ક પહેરીને ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે, સમગ્ર રેકી કરે છે. ત્યારે અચાનક એ જે ડૉક્ટર છે એ પથારીવશ હોય છે, પીડિત પેશન્ટ પેશન્ટ હોય છે ને બેડમાં ચાલી શકે એવી પરિસ્થિતિ ન હોવા છતાં બેડમાં એ આરામમાં હોય છે. રાતે એક વાગે એમના ઘરે જાય છે અને એમના ગળા ઉપર છરી મૂકે છે અને કહે છે કે તમે હલતા નહીં. ત્યારે ડૉક્ટરે કેવી પ્રતિક્રિયા આપી છે અને સૌથી મહત્ત્વની વાત છે કે ગળા ઉપર છરી મૂકતા એ ડૉક્ટરે પોતાની જાતનો સ્વ બચાવ કર્યો છે અને અને એ ચોર ઉપર, લૂંટારા ઉપર એક બાજુમાં પડેલા રિમોટ સાથે ઘા કરીને તેમને ભગાડવાનો પ્રયાસ કર્યો છે. તેવા ડૉક્ટરની હિંમતને hd news સો સો સલામ કરે છે. ત્યારે એક જ રીતે સમાજમાં એક ડર પણ ઊભો થાય છે, કારણ કે ઉપરા ઉપરી આવા ત્રણ લૂંટારુઓ માસ્ક પહેરીને સેમ થિયરી સાથે અમદાવાદમાં લૂંટ કરતા નજરે ચડ્યા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. થલતેજમાં થોડા દિવસ અગાઉ ગાયનોકોલોજીસ્ટમાં ડૉક્ટરને ત્યાં આ જ રીતે લૂંટ કરાઈ હતી, જેમાં એક લાખ એકત્રીસ હજારની લૂંટ થઈ હતી અને પોલીસે આ તમામ મામલે ચક્રો ગતિમાન કર્યા હતા તેને પકડવા માટે. ત્યારે ફરી એકવાર બારમી મેના રાતે એક વાગ્યા રાતે ઘરે ઘૂસીને છરી મૂકીને લૂંટવાનો પ્રયાસ કરે છે, પરંતુ અંતે સામે હુમલો અને અને સ્વ બચાવમાં એ એ ડૉક્ટર પોતે એમનો સામનો કરે છે અને લૂંટારો ત્યાંથી નાસી છૂટે છે અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી પહોંચે છે અને આ આ મામલો સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં પહોંચે છે. સૌથી પહેલાં તો આ ડૉક્ટર અમિત શાહની જે જે વાત છે, રજૂઆત છે, કેવી રીતે એમણે પોતાનો ડિફેન્સ કર્યો છે, આવો સાંભળીએ.
લગભગ રાતના સવા બે વાગ્યા હશે અને એના પહેલાં હું દસ પંદર મિનિટ પહેલાં જ સૂતો હતો, કારણ કે શરીર બહુ દુખતું હતું ને મેડિસિન લીધી ને દવા લીધી મેં. એના પછી સૂતો ને એના પછી ધીમે રહીને મારા મોઢા ઉપર એક વ્હાઇટ કલરનો રૂમાલ આવ્યો. એકચ્યુઅલી હું સી માસ્ક પહેરીને સૂઈ જાઉં છું કે જેથી ઊંઘવામાં તકલીફ ના પડે. તો એની ઉપર માસ્કની ઉપર એણે રૂમાલ મૂક્યો અને હા ચોરે, એટલે હું એકદમ જાગી ગયો.
ચોરે, ઓકે
એના પછી એણે મને છરો બતાવ્યો, છરા ઉપર આની ફોનની લાઇટ બતાવી અને કે છરો છે.
ઓકે
એટલે મેં ધીમે ધીમે મને થયું કે આ નક્કી આ છરો તો વાગવાનો છે, હવે ઓછામાં ઓછી જગ્યાએ વાગે એવો પ્રયત્ન કરીએ. એટલે મેં મારું એવી જ પોઝિશનમાં ગયો કે જેથી છરા ઓછામાં ઓછી પોઝિશનમાં વાગે. એટલે હું આખો આમ ગોળ ફરી ગયો, આમ આમ ફરી ગયો અને મારા હાથમાં રિમોટ રાખવાનું જે બોક્સ હોય, લાકડાનું બોક્સ હતું, એને પકડીને મેં એના પહેલાં ચોર ઉપર હુમલો કર્યો.
okay
એને વાગ્યું હશે. અને બીજું આ વોકર છે મારી પાસે અહીંયા આગળ, આ વોકરથી ચાલવું પડે છે.
okay
એ વોકરથી પગથી ધક્કો માર્યો, એને લીધે એ બી ગબડી ગયો.
okay
અને એના પછી મારા વાઈફ જાગી ગયા એકદમ.
okay
એમણે મારા વાઈફ જાગ્યા અને એમણે કોણ છો, કોણ છો, શું છે, કોણ, શું કરો છો એમ બૂમો પાડી અને લાઇટ ચાલુ કરી.
બૂમો પાડી. ઓકે,
અને જેવી લાઇટ ચાલુ કરી એવા એ લોકો ભાગી ગયા. રૂમની અંદર માંડ ત્રણ મિનિટ ચાર મિનિટ હશે. એક વાગ્યાની આસપાસ આ બધે ફર્યા, અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો પણ અંદર ઘૂસી ના શક્યા. અલ્ટિમેટલી અમે સીસીટીવી કેમેરામાં જોયું તો ખબર પડી કે એ લોકો ધાબા ઉપરથી ઉપર ધાબા ઉપર ગયા અને ધાબા ઉપરથી નીચે ઉતર્યા એક જણ, અને એણે અંદરથી દરવાજો ખોલ્યો અને બીજા બે જણને એન્ટ્રી અંદર આપી. એ પ્રેઝન્સ ઓફ માઇન્ડ. હું મેં કીધું ને એમ, હું હિમાલયન કાર રેલીમાં સાત વખત પાર્ટિસિપેટ કરું છું, એટલે મારા રિફ્લેક્સિસ એટલા બધા પાવરફુલ છે ને કે જેની હદ નથી. કોઈ પણ સંજોગોમાં તમારે તમારી હિંમત ગુમાવી નહીં અને એમનો સામનો કરવો. જેટલી સારામાં સારી રીતે તમે પરિસ્થિતિ જોઈને સારામાં સારી રીતે તમે કઈ રીતે એમનો સામનો કરી શકો એ જોઈને તમારે એમનો સામનો કરવો જ જોઈએ. પૂરેપૂરી શક્યતા છે એ જ ગેંગ હોય, એ લોકો બી ધાબા પરથી જ એન્ટર એન્ટ્રી મારી છે અને પછી ડરાઈને એ લોકોને એમની પાસેથી લીધું. અહીંયા આગળ અમે લોકો ડર્યા નહીં અને સામે એમની એમની સામે હુમલો કર્યો, ઉપરથી સામે હુમલો કર્યો આપણે.
પ્રહાર કર્યો, સામે તમે હુમલો કર્યો
જેવી આ થયું એના પછી તરત તરત સો નંબર ફોન કર્યો એટલે પોલીસની વાન આવી ગઈ અને એક ટીમ આવી. એના પછી મારો મારો સન ફરી પાછો ત્યાં ગયો પોલીસ સ્ટેશન પર અને ફરી પાછી બીજી વાર ટીમ આવી, પહોંચી, તાત્કાલિક પહોંચી અને બીજી વાર બી આંટો માર્યો અને બીજી વાર બી બધું આખું રેકી કરી એ લોકોએ.
અને તપાસ શરૂ કરી.
એના પછી હવે રાહ જોઈએ છે કે શું થાય. એમણે કીધું છે કે અમે એટલે ડી સ્ટાફને અમે તપાસ આપી અને સઘન તપાસ કરાવીશું. ચોક્કસ જો આ આ સીસીટીવી કેમેરાને બંને મેચ કરો અને એ કરવા જાઓ તો એના એક ચોર નીકળશે, એ વાત જુદી છે. પણ જો આ ભવિષ્ય આ ભૂતકાળમાં પકડાઈ ગયું હોત તો આ લોકો અહીંયા આવી શક્યા ના હોત અને રોકી શક્યા હોત આ લોકોને. મારું ઘર આ મેઇન રોડથી ખાલી સો મીટર જ અંદર છે. બહાર જો એ લોકોની જે પોલીસની વાનનું પેલું વધે, પેટ્રોલિંગ વધે તો આ બધું ચોક્કસપણે રોકી શકાય. પેટ્રોલિંગથી માંડીને અંદરના પહેલાંની અંદર પોલીસ જો પોલીસ ચોક્કસ નહીં રહે તો આ બધું કશું પોસિબલ જ નથી થવાનું. પોલીસવાળા ઊભા રાખીને કરે છે, શું છે, ક્યાં છે, કેમ છે, ખિસ્સામાં શું છે, આધાર કાર્ડ લાવો. એ લોકો સૂતા હતા અને એમને ખબર બી ના પડી, દબાઈને પગલે આવ્યો હશે. એ લોકોને બી ત્યાં એ લોકો એમને ક્રોસિંગ કર્યું છે એમનું, પણ ખબર નથી શું થયું.
તો આ હતા ડૉક્ટર અમિત શાહ, જે અમદાવાદના પ્રસિદ્ધ આંખના સર્જન છે અને વર્ષોથી અમદાવાદમાં અમદાવાદના નાગરિકોની સેવા કરે છે. ત્યારે એવા પ્રખ્યાત ડૉક્ટર ઉપર જો આવી રીતે લૂંટારૂ હુમલો કરી શકે અને પોલીસ મૂકદર્શક બની શકે, જોકે મારે પોલીસની કામગીરી બિરદાવવી જોઈએ, પોલીસ સારું કામ કરે છે, પરંતુ મહત્વનો સવાલ એ છે કે બારમી મેના રાતે બનેલી ઘટનામાં હજુ સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. જોકે પોલીસ દ્વારા એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે લૂંટારોની તપાસ ચાલુ છે, આજ નહીં તો કાલ એની એને એની ધરપકડ કરીને ગુનો નોંધવામાં આવશે. ત્યારે જોઈએ હવે આવનારા સમયમાં આવી કોઈ અમદાવાદમાં ઘટના બને છે કે નહીં, કારણ કે જો કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સર્જાય છે, જો સુરક્ષા નાગરિકોની, પ્રખ્યાત નાગરિકોની, તમારા અને મારી જેવા નાગરિકોની સુરક્ષા ઉપર સવાલ ઊભો થાય છે, તો ક્યાંક ને ક્યાંક સરકાર અને પોલીસની જવાબદારી બને છે. કારણ કે રાતે ગમે ત્યારે આ રીતે લૂંટારો આવી જઈને સીધા ગળા ઉપર છરી મૂકે એ ક્યાંક ને ક્યાંક સરકાર અને પ્રશાસનની કામગીરી ઉપર અને સુરક્ષા ઉપર ઘણા સવાલો ઊભા કરે છે. કમલેશ રોહિડા, Hum Dekhenge News, અમદાવાદ.